હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં હું વાત કરવાનો છું PM KISAN yojana વિશે. દોસ્તો, PM KISAN yojana અંતર્ગત જે અમુક સવાલો છે દરેકના મનમાં, તે દરેક સવાલોના જવાબ તમને આપણી અંદર હું આપવાનો છું. પહેલા સવાલ વિશે વાત કરીશ તો અહીંયા પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે અને PM KISAN yojana અંતર્ગત જે 20મો હપ્તો મળવાનો છે તેના માટે કેમ આટલું બધું લેટ થઈ રહ્યું છે, આટલું બધું મોડું કેમ થઈ રહ્યું છે, અને સાથે PM KISAN yojana અંતર્ગત જો દરેક ખેડૂત અહીંયા જે 20મો હપ્તો છે એ મેળવવા માગે છે તો તમારે કયા કયા જે જરૂરી કામ છે એ પહેલાં તમારે કરી લેવાના છે જો તમે 20મો હપ્તો મેળવવા માગો છો. સાથે તમને પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે તમને મળશે કે નહીં એ તમે ઓનલાઈન કેવી રીતે ચેક કરી શકો છો, તો આ બધી જ માહિતી વિશે તમને આપણી અંદર હું વાત કરવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ વાત કરીએ કે જે PM KISAN yojana અંતર્ગત જે આપણને 20મો હપ્તો મળવાનો છે તે હજુ સુધી આપણને કેમ નથી મળ્યો. તો દોસ્તો, વાત કરીએ પીએમ કિસાન યોજનાના 20મા હપ્તા વિશે. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો જે માહિતી અહીંયા મીડિયા રિપોર્ટ પ્રમાણે અને ઇન્ટરનેટ પર જે માહિતી રહેલી છે એ પ્રમાણે તમે જોઈ શકો છો, દેશભરના કરોડો ખેડૂતો નજરની હવે 18 જુલાઈ પર ટકેલી છે, કેમ કે પૂરેપૂરી સંભાવના અહીંયા બતાવવામાં આવી રહી છે કે 18 જુલાઈના રોજ પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે એ બિહારના મોતીહારીથી મળી શકે છે. તો અહીંયા જોઈ શકો છો, કારણ સ્પષ્ટ છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો હજુ સુધી જારી કરવામાં આવ્યો નથી. જુલાઈ મહિનો અડધો થઈ ગયો છે, પરંતુ સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. આવી સ્થિતિમાં ખેડૂતો આશા રાખી રહ્યા છે કે બહુપ્રતિક્ષિત હપ્તો 18 જુલાઈએ બિહારના મોતીહારીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમ દરમિયાન જારી કરવામાં આવી શકે છે. વાસ્તવમાં પીએમ મોદી 18 જુલાઈના રોજ બિહારમાં લગભગ 7100 કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. તે જ દિવસે તેઓ પીએમ આવાસ યોજના હેઠળ 40,000 લાભાર્થીઓના ખાતામાં રકમ પણ ટ્રાન્સફર કરશે. આ સાથે લગભગ 12,000 લોકોને કોન્ક્રીટ ઘરોની ચાવીઓ પણ આપવામાં આવશે. આવી સ્થિતિમાં ખેડૂતો પણ આશા રાખી રહ્યા છે કે આ પ્રસંગે 2000 રૂપિયાનો આગામી હપ્તો તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. હવે વાત કરીએ કે હજુ સુધી પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે હજુ સુધી કેમ નથી મળ્યો ખેડૂતોને, તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 હપ્તામાં 6000 રૂપિયા મળે છે. દર 4 મહિને એક હપ્તો આવે છે. આ વખતે એપ્રિલથી જુલાઈ સુધીનો હપ્તો હજુ સુધી આવ્યો નથી, જ્યારે 17મો હપ્તો ગયા વર્ષે જૂનમાં મળ્યો હતો. 19મો હપ્તો પણ 24 ફેબ્રુઆરીએ આવ્યો હતો, પરંતુ 20મા હપ્તા અંગે હજુ સુધી કોઈ સરકારી જાહેરાત કરવામાં આવી નથી. તો હવે વાત કરીએ કે જે પણ ખેડૂત અહીંયા 20મો હપ્તો મેળવવા માગે છે તો એવા બે કયા કામ છે જરૂરી જે તમારે કરી લેવાના છે જો તમે 20મો હપ્તો મેળવવા માગતા હોય. તો અહીંયા જોઈ શકો છો, જે સરકાર દ્વારા અહીંયા ફરજિયાત કરી દેવામાં આવ્યું છે કે તમારું ખેડૂત આઈડી હોવું જોઈએ જો તમે 20મો હપ્તો મેળવવા માગો છો PM KISAN yojana અંતર્ગત, અને તમારું કેવાયસી થયેલું હોવું જોઈએ. તો જે પણ કિસાનનું અહીંયા ખેડૂત આઈડી હશે અને કેવાયસી કરેલું હશે તેને જ અહીંયા પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે તે મળશે. ત્યાં જોઈ શકો છો, ખેડૂત આઈડી અને ઈ કેવાયસી જરૂરી છે. ખેડૂત આઈડી મેળવવાની ખાતરી કરો, નહીં તો પૈસા ફસાઈ શકે છે. જેમની ઈ કેવાયસી પૂર્ણ નથી તેમણે આ પ્રક્રિયા તાત્કાલિક પૂર્ણ કરવી જોઈએ. આધાર કાર્ડ અને બેંક ખાતાની માહિતી યોજના સાથે યોગ્ય રીતે લિંક હોવી જોઈએ.
તો જ તમને અહીંયા પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો મળી શકશે. હવે વાત કરીએ કે જે પણ ખેડૂત અહીંયા ચેક કરવા માગે છે કે તમને 20મો હપ્તો મળશે કે નહીં પીએમ કિસાન યોજના અંતર્ગત, તો એ કેવી રીતે ચેક કરી શકે છે? તો તમારે અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે ગૂગલ પર તમારે સર્ચ કરીને જવાનું છે વેબસાઇટ પર, અને ત્યાં જ તમે ફાર્મર કોર્નરનો એક ઓપ્શન તમને જોવા મળશે, જ્યાં જઈને તમે ચેક કરી શકો છો કે તમને અહીંયા પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે, 20મો હપ્તો જે છે તમને મળવાનો છે કે નહીં. જેવું તમે અહીંયા વેબસાઇટ પર જશો તો તમને અહીંયા ફાર્મર કોર્નર જોવા મળશે, તમે જોઈ શકો છો. હવે તમારે નીચે આવવાનું છે અને નીચે તમે જોઈ શકો છો અહીંયા નો your status તમને ઓપ્શન જોવા મળે છે, તમે જોઈ શકો છો. આ નો your સ્ટેટસના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે નો your સ્ટેટસના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર તમારે એન્ટર કરવાનો છે. આ જે કેપેચા તમને જોવા મળે છે એ કેપેચા તમારે અહીંયા એન્ટર કરવાનો છે અને ગેટ ઓટીપી પર ક્લિક કરીને તમે અહીંયા ઓટીપી દ્વારા તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરીને તમે અહીંયા તમારું સ્ટેટસ જોઈ શકો છો કે તમને પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો તો મળશે કે નહીં, એ તમે વેબસાઇટ પર જઈને ચેક કરી શકો છો. પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં ક્યારે આવી શકે છે અને એવા બે કયા કામ હતા, એટલે કે જે તમારે ખેડૂત આઈડી અને ઈ કેવાયસી કરી લેવાનું છે, તો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો મેળવવા માગો છો. તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. આ જ રીતની અપડેટ અને માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.